ઝુકેગા નહીં.
તો જવા દે મને.
તો આજે અમે છે ને અમારો જામ ખંભાળિયાની વિજય સિનેમા છે, બહુ ફેમસ છે જૂનામાં જૂનું. તો અહીંયા પુષ્પા 2 લાગ્યું છે, તો બહુ જ ભીડ છે અને બહુ મજા આવે જવાની પબ્લિકને બધાને. અને આ સિનેમા પર તો અમારું એટલું સરસ અપડેટ થઈ ગયું છે, તો એકવાર અહીંયા તમે પધારો, બહુ તમને મજા આવશે. પહેલાં જેવું કંઈ નથી, બહુ સરસ સિનેમા બની ગયું છે. અને બાજુમાં આપણે ભગાભાઈ ચાવાળા બહુ ફેમસ છે. આપણે આ બે ખંભાળિયામાં બે જગ્યાએ બહુ ફેમસ છે, વિજય સિનેમા અને ભગાભાઈ ચાવાળા. તો તમે અહીંયા આવવાનું ચૂકશો નહીં. હવે કોઈ પણ પિક્ચર તમે જોવા તો બહુ મજા આવશે તમને.
પિક્ચર છે કયો ખબર? પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા.
તો અમારા બ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અંદરનું સિનેમા છે ને, હવે થોડુંક મારું હું પણ બોલી દઉં તમને. આ હમણાં થોડીક વારમાં છે ને આ ફૂલ થઈ જવાનું છે હમણાં. આ તમને જેટલી સીટ તમને દેખાય છે ને બધી, એ બધી હમણાં ફૂલ થઈ જવાની છે. એવું જમાવટ આ ખંભાળિયામાં ધમાલ છે પુષ્પા 2ની અત્યારે. તો પુષ્પાભાઈ, આપ भी हमें देख के એક બાર લાઈક કરના.
પેલી ટિકિટ મારી છે, મને સીટ મળી.
પુષ્પાભાઈને જો તમારો કોઈ આગળ સંપર્ક હોય તો પુષ્પાભાઈને કહેજો કે અમારો લંબુ એન્ડ ગઠિયા બ્લોગ છે, એને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, એવું પુષ્પાભાઈને કહી દઈશ. અને પુષ્પાભાઈને મારે કેમ સાઉથમાં બોલવું જોશે ભાઈ?
હા હા.
અંડે પણ અંડે કને સબસ્ક્રાઈબ કરી એને લાઈક અને એને શેર. હા, આમાં શું છે કે મને થોડીક છે ને ભાષા થોડીક નથી આવતી, પણ આને છે ને ગમે એ ભાષા આવડે છે. ઉપર ટ્રાય કરીએ. તને ભાઈ કઈ ભાષા આવડે?
તમે કોણ જીવો?
પુષ્પા, પુષ્પા 2.
પુષ્પરાજ ઝુકેગા ને તમે કોણ જીવો? ભાતો બાતો ખાઈવો ના ખાઈવો, ભીતર ભીતર કોણ જીવો? તમે આવ્યો છું, કોણ જાઉં છું? વિજય સિનેમા જાઉં છું. હા, તમે આવું છું, મગજ આવું છું.
હવે હું જોઉં છું કે મને આ સમજાણું નથી, જો તમને સમજાય તો કોમેન્ટમાં કહેજો કે આ હું બોલ્યો તો. હાલો હવે બહાર જાય, કેમ કે પબ્લિક હમણાં આવી જશે ને એટલે આપણે અહીંયા ધક્કા મૂકીમાં મને લગાડ દે છે, મને લગાડ દે રૂપાણી.
મને?
તને લગાડ દે, ભલે લગાડ, તને મારે તો સારું.
જો.
આ યુટ્યુબર છે.
તમે શું કરવા આવ્યા છો?
મૂવી જોવા.
હે, ઝુકેગા નહીં, નહીં શું કે?
પુષ્પા 2, 2, 3, 5, 5, આ 2 લાગી ગઈ છે એટલે હું
ખબર ના પડે, આમ વાંચી લેવાય, મોટી ઉપર બોર્ડ જોઈ લેવાય.
વાંચવામાં તકલીફ પડી તો સારા તમને કામે ના જાત, પણ હવે એટલે આજે પુષ્પા 2 અહીંયા આપણે વિજય સિનેમામાં લાગી છે, એટલે અમે અહીંયા આટલું આવ્યા છીએ અને આજે થોડુંક છે ને બધાને હું હેરાન કરવા છું.
તારા ટિકિટના પૈસા છે?
350 રૂપિયા કમાવો તો એમાંથી આ ભાઈઓએ મને લૂંટ્યો છે, 150 લઈ ગયા છે, 100 જ 200 હોય ને, 200 હોય તો હજી એમાંથી કે ખાવાનું જો હે.
ચા પાણી, ભગાભાઈની ચા.
ભગાભાઈની ચા અને ચા આગળ અમે આવી ગયા છે પીવા.
આવશે તમને તો નહીં.
અને આ ચા
આપણે બેન ટિકિટ મળી જાય.
હવે હું છે ને અહીંયા ઘણી પબ્લિક ઊભી છે ને એમાંથી હું નિરીક્ષણ કરવા માંગુ, જેને ટિકિટ નથી મળતી એને દુઃખ કેવું છે, આસુડા છે કે હું છે એ પૂછી લઈ.
જોઈ લે, આ ભાઈને પૂછી લો.
હવે આ ભાઈ છે કોક આપણે કેવા હશે ખબર છે કે આપણે ખંભાળિયાના છે, એટલે ભાઈ તમારું નામ?
સુનિલ પરમાર.
સુનિલભાઈ પરમાર, વાહ રે વાહ. હવે તમને આ ટિકિટ નથી મળી એટલે તમને અંદરથી ગાઈડ નથી ને?
અંદરથી નથી કાઢ્યા, પણ મને આ ટિકિટ નથી મળી ને પુષ્પાભાઈની.
ઉભર હું કહે છે ભાઈ જે
મને યાર પુષ્પાભાઈની મને ટિકિટ નથી મળી, મને બહુ દુઃખ થયું. હવાનું હળિયાપટ્ટી કરું, મને હજી ટિકિટ નથી મળી.
તો મને જોઈ લે ને, મને જોઈ
અમને તો એવા વાવર થયા, તમને અંદરથી ગાઈઠા છે.
ના ગાઈડા નથી યાર, મને અંદર સવારનું હળિયાપટ્ટી કરું, મને ટિકિટ જ નથી મળી.
ઓહ, ટિકિટ નથી મળી.
હા,
મને તમે ઢળીને લેતા આવતા તો એવું મને.
ના ના ના, એવું.
હા, ઓકે, નથી મળી, કોઈ દુઃખ નહીં. એટલે અમે તમારે આમાં જાણ ખાતર કહી દઉં કે એમાં જાણી જાણીને લોકો બધા માણસને ભેગા કરીને લીધા છે, એટલે તમને નહીં દીધું, કોઈ વાંધો નહીં.
કાલના સોમાં
અને આજનો શો જોવો નહીં ને એટલે કાલે ફિલ્મ જોતા નહીં કે તમારા લાયક નથી, એટલે તમને નથી ticket. Okay bro, okay bro, ઠીક છે. હવે બીજા માણસ જોઈ, બીજા એવા દુઃખી ભરા અત્યારે બોરા માણસ ઊભા છે જે પુષ્પા 2ની ટિકિટ નથી મળી એના. હવે બીજા ભાઈને આપણે પૂછવા જાશું, બીજા ભાઈ એવા આપણે પૂછવા જવું છે કે આમાં શું પ્રોબ્લેમ થયું છે. આપણા વિડીયો આવી જાઓ અહીંયા.
એડી સાહેબ
હલો, આપણે બીજા એક મેમ્બર મળી ગયા છે જેને ટિકિટ નથી મળી. એવા મેમ્બર તો બોરા છે આપણા તો, તને તો મળવી ના જો કોઈ દી.
મને નથી મળી.
તો હું એમ કહું છું કે એવા મેમ્બર બીજા મહિલા છે, એને ટિકિટ નથી મળી, એટલે આપણે એક પ્રોબ્લેમ છે, ટિકિટ નથી મળી. અને આપણે વિજય સિનેમામાં ટિકિટ નથી મળતી. આજ બહુ બહુ આપણે મજાની વાત એમ કહું, કાયમ સંજયભાઈનું ટિકિટ આવી જ રીતે હાલે એવી હું ભગવાન આગળ શુભકામના કરું છું કે માની લેજો. અને તમે કેમ ટિકિટ નથી મળી?
સાહેબ, અત્યારે હું આવ્યો તો અત્યારે બહુ હાઉસફુલ છે ને પિક્ચર બહુ સારું છે. હું જામ ખંભાળિયામાંથી જ છું, પણ અત્યારે પિક્ચર બહુ હાઉસફુલ છે એટલે મને ટિકિટ અત્યારે મળી નથી.
તમારે વાહે આમ પછવાડે ક્યાંય દેખાય એવું કાંઈ નથી મેળાવ એમ?
નહીં નહીં સાહેબ, અત્યારે કાંઈ ટિકિટ કોઈ આપતું નથી, મને છે જ નહીં.
ટિકિટ નથી આપતું.
હા, બહુ હાઉસફુલ છે.
ટિકિટ તો એટલે મને એવા વાવર થયા કે મેં એવું વાવર થયા કે મને 4-5 જણા એમ કીધું કે અમુકને મેં ટિકિટ દીધી નથી, એમાં તમે પણ હશો?
નહીં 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 સાહેબ, એવું નથી, હાઉસફુલ જ છે.
એ એમાં મારું નામ લખ્યું નથી,
આ મને એવું વાવર થયા, અમારા જે મુન્નાભાઈ છે ને એવી રીતે એવી રીતે એવી રીતે 10-15 જણાને ગાઈટા છે, એમાં તમે પણ મળી ગઈ
એટલે આપણા બેનો કારો કલર છે ને, એટલે આપણા બેન ટિકિટ નથી મળી. તને મળી? આને મળી ગઈ.
મને ટિકિટ મળી ગઈ.
ટિકિટ મળી. એટલે કેટલા કાલ હવાની તો?
ના ના, આજ રાતની.
ઓ આજ ઓ હા, આજ રાતનું પૂરું થઈ ગયું, અત્યારે કાંઈ નથી.
કાલ હવાનો.
એટલે ટિકિટ તમને નથી મળી એમાં મને દુઃખ છે ખરેખર, મારે આંખોમાંથી આહુડા નીકળી ગયા છે, પણ હું તમને જતાવી નથી શકતો.
બસ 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 ગઠિયા, બસ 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 બસ.
કાંઈ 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 વાંધો નહીં, હું તમને કાલે એવું હોય તો ટિકિટનો મેળ કરાવી દઈશ.
બસ સાહેબ.
આપણો અહીંયા હાલે છે, આપણે જય માતાજી છે વધારે.
હમ. બસ બસ બસ.
એટલે હું બીજી પબ્લિક આવી ગયા છે, અમારા બે ગઢવી સમાજના છે અગ્રણી સિંહ રાણાભાઈ પણ આવી ગયા છે, એને પણ ટિકિટ નથી મળી.
જય મહાવળમાં, જય મહાવળમાં, જય મહાવળમાં.
હા,
એ ગઠિયા, મારે જોવું છે
તારે જોવું નહીં તને પુષ્પાવાળી હું મારવાનો છું, જારો થોડીક વાર પછી આ શો પૂરો થાય ને એટલી વાર છે તને ધોવાનો છું હું. રાણાભાઈ અમારા ક્યાં ગયા? રાણાભાઈ જય માતાજી.
જય માતાજી ભાઈ.
અમારા રાણાભાઈ એવા છે ક્રિકેટના બેતાજ બાદશાહજી, છક્કા ખાવામાં મશહૂર છે. અને એટલે છકડા મારે ને બારે જાય ને આ બોલ નાખે છે.
ચક્કા ખાવામાં. હા તો હરખો બોલ
તમે બે દડામાં બાપ તને કાંઈ ખબર ના પડે, તું છેટો રે આમાં, તને કાંઈ આવડતું નથી.
ના, મને ખબર પડે, મને આમ આમ કરતા આવડે.
રાણાભાઈ તમે આ ટુર્નામેન્ટ હતો તેમાં બહુ છકડા ખાધા, મને આનંદ થયો છે.
અને ખરે અંદરથી ઉભરાઈ જાય આનંદ ઘણી વાર. અને ખરેખર તમારા બોલ હારા જ હતા, પણ મારતા હારા હતા. અને તમને ઘણું માર પડ્યો, હું રાજી છું એ બદલ બહુ ખુશી થઈ. તમે આવ્યા ને મહિલા મને ખવડાવી અને હું ઉપર ઊભીને ખરાવી કે બરોબર છે ભાઈ.
ઉપર ઊભીને ખવડાવી.
ઓકે ભાઈ, હવે આપણે આગળ સારા આવી ગયા છે પુષ્પરાજના આશિક. અમારા આશિક થાય કે ના થાય, પુષ્પરાજ. હા, થોડીક દાઢી આની થોડીક દાઢી ઓછી છે, વધારે નાખીએ ને ત્યારે પુષ્પરાજ.
ઓછી છે? હા, ખેંચી લઉં, બોલ.
ના ના, ખેંચવી નથી. તો થોડીક દાઢી ઓછી છે મારા બધા ભાઈ બહેનો. ઓહો, આ જરીક બધું ઓછી છે અને ઝુકેગા નહીં સાલા. બરાબર, બહુ સારું. પુષ્પરાજ આટલું થઈને અત્યારે બધા મહેનત કરે છે. જોઈ લ્યો, આવી ગયા છે પુષ્પા 2 જોવા. અને આને પુષ્પા 2 જેમ છે ને ધોલાડવાની જરૂર છે. આને આય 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 લંબુ આય, આને છે ને, આને હું પુષ્પા 2 જેમ ધલાડી. અને અત્યારે જોઈ લ્યો આપણા ભાઈ પુષ્પા 2 જોવા તમે આવ્યા છો ને? હા હા, thank you, thank you bro. આપણે અત્યારે જોઈ લ્યો, ખાલી એટલી ટ્રાફિક છે, ખાલી લાઈનમાં ઊભા છે આના તો. આજ આ સિનેમામાં આવી રીતે પહેલી વાર બન્યું છે કે આવી રીતે આપણે પિક્ચરમાં હાઉસફુલ, હાઉસફુલ તો હાઉસફુલ, હાઉસફુલ. પિક્ચર તો મોડું આવશે, પણ અત્યારે ઓમ હાઉસફુલ થઈ ગયા છે.
અરે ઝુકેગા નહીં સાલા, એક બાર.
હા.
ઝુકેગા નહીં સાલા.
બઢિયા બઢિયા ભાઈ, આને તો ઝૂકવું જ નથી, આને હું ઝુકાવી દે પછી.
અરે ઝુકાડી જગા.
અત્યારે આ આપણે પુષ્પરાજના ફ્રેન્ડ આવી ગયા છે, એટલે મને તો ખબર નથી કોણ હીરો છે, હું છે, કેમ કે મને તો પિક્ચરમાં સંજયભાઈ આવા જ નથી દીધો. હવે આ તમે આ જોવા આવ્યા છો, એટલે તમારે એમાંથી કયો ડાયલોગ તમને એવું સારું લાગે છે કે આને જોવા ધક્કો થયો છે?
જોઈ પછી ખબર પડે કયો
નહીં, આના પહેલા જોયું તો કે નહોતું જોયું? ફેમસ આવી રીતે બોલે છે. એ ઝુકેગા નહીં.
આનો સીન સોલિડ લાગે, ઓલા જેવું જ લાગે.
હા, હાલો, તમે એમને એનો આમ અવાજ કાઢીને કયો કે કયો સીન છે, સારું અવાજ કાઢો ભાઈ.
ઝુકેગા નહીં.
હા, ઝુકેગા નહીં. આમ નામ ઝુકી પડ્યા ને ઝુકે. પુષ્પરાજ ઝુકેગા નહીં. હા, કંઈક દમ હોવો જોઈએ, કઈ દમ સિવાય દમ હોવો જોઈએ.
પુષ્પરાજ સાલા ઝુકેગા નહીં.
પૂરા એસે ઝુકેગા નહીં સાલા.
જોઈ લ્યો, આપણે આમાં તમારો કયો ડાયલોગ સારો છે અને અવાજ મોટો નીકળ્યો, કયો ડાયલોગ સારો છે? પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા.
તો જવા દે મારા
મારા કલેજાને જલ્દી અંદર મોકલાવો પુષ્પ. હા, મારા કલેજાને જલ્દી અંદર મોકલાવો, પુષ્પરાજને જોવા જાય છે. આજ મને એક અહીંયા બીજો કઈ દુઃખ નથી થયો, એક દુઃખ એવો છે કે આને જે ટિકિટ દીધી ને એ મને દુઃખ છે. આને ટિકિટ જ દેવાની નહોતી. હું હમણાં અપીલ કરું છું અને આના ઉપર કેસ કરું છું કે તને ટિકિટ કોને દીધી. એટલે મુકેશભાઈ, તમે શું કરવા આવ્યા?
હું અહીંયા જોવા આવ્યો છું પુષ્પા 2.
પુષ્પા 2.
એમને તમને એવું લાગે છે તમે પુષ્પા 2 લાયક છો?
હે, એક તો નથી, પણ થોડોક જોશ ઓછો છે ને, તે વધારે થઈ જાય ને જોશ.
અને મને બીક છે મૂકો સવારે રમવા આવશે, એમાં પુષ્પા 2 જોવા એટલે આવ્યો કે એનાથી છે ને
આ હાથ ફેરવતા આવડી જાય.
એક આ હાથ ફેરવતા એને કરો છે, હાથ ફેરવતા આવડી જાય ને એટલે એને બધું બરોબર. ખાલી લંબુભાઈ મુકેશભાઈને અંદર જઈને ખાલી હાથ ફેરવે કેમ છે નહીં જોવા જવું છે, હાથ આમ ફેરવે છે નહીં જોવા જવું છે. બહુ કહેવાય, સારું કહેવાય અને પિક્ચર પણ સારું છે મુકેશભાઈ. અને એને ખાલી લંબુભાઈ હાથ ફેરવવાનો છે, આમ આમ કેમ ફેરવે છે? અને આ ઘડીમાં મુકેશભાઈ આમ ફેરવે છે, એટલે આજ પહેલી વાર જોવા જાય છે હાથ કેમ ફરે છે.
इसलिए
અને જોઈ લ્યો તમે, નિહાળી લ્યો. લંબુભાઈ દેખાતી લો.
21 जड़ी बूटियों वाला केश किंग आयुर्वेदिक तेल जड़ों तक जाकर उनको मजबूत करे और झड़ना रोके।
ચાલુ નથી થયું. મારો ફ્રેન્ડ ફોલોવર છે એટલે અહીંયા બરોબર છે. હજી લંબુભાઈ બધું દેખાતી બધાને. હાલો, આ ભાઈ એમ કે છે અમારો સીન લઈ લ્યો, એટલે આ ભાઈનો સીન બરોબર આવી ગયો બધાના સીન. મુકા, ભાઈ, મુકાને કે સીટ નથી મળતી આને.
इसके vitamins and nutrients खाने को रखे हेल्दी और मेरी फैमिली को हैप्पी।
આપણે મુકેશભાઈને હાથે સીટ નથી મળતી. મેં કીધું સીટ નહીં મળે, આને નથી મળતી અત્યારે.
ટિકિટ ખોવાઈ ગઈ હતી, માંડ માંડ મળી.
<laughs>
ઓય, ઝુકેગા નહીં.
एवरेस्ट की
ઓહો, આમાં કઈ દેખાતું નથી કે આમાં કઈ.
હા, અત્યારે બધા પુષ્પરાજ 2 જોઈને આવી ગયા છે. અને અત્યારે પુષ્પરાજ 2 જેવો માહોલ થતો હોય કે હું પુષ્પરાજ બની જાઉં, પણ પુષ્પરાજ થવાય નહીં, એ બહુ અલબો છે. એટલે આ જોઈ લ્યો, અત્યારે પુષ્પરાજ 2 કેવું લાગ્યું ભાઈ?
મજા આવી ગઈ. ઓકે,
હે, કેવું કાકા? કાકા, આ ઉંમરે જો પુષ્પરાજ સારું લાગતું ને તો હસે જ સારું છે. ભલે ધોરા છે પણ ધોરામાં ધૂળ નથી પડી.
ના ના ભાઈ, મસ્ત બનાવ્યું.
એટલે સારું કહેવાય. અત્યારે પબ્લિક બહુ થઈ ગઈ છે. જો બધા, કેવું લાગ્યું ભાઈ? કેવું લાગ્યું?
અરે ભાઈ, એકદમ પુષ્પા 3.
એકદમ સારું. તો આપણે
જોવા જેવું છે.
ઝુકેગા નહીં સાલા. બહુ સારું છે.
પુષ્પા જોવા જેવું છે.
જોવા જેવું છે.
હા, મજા આવી.
એમાં હું મજા આવી તને? કઈ તને એવું ગમ્યું શું છે હિતા કે?
મને ઓલો ખબર છે, ટકો આવે છે એમાં એક પોલીસ વાળો હોય છે, એને માર્યો ને.
હા હા, એક ભાઈ ટકો છે ને એને માર્યો ને આને ગમ્યું છે. ટકો બહાર જઈને તું ટકાને મારતો નહીં કોઈને. પુષ્પરાજ હા, તમને શું સારું લાગ્યું પિક્ચરમાં?
પાછળ ઉભા છે. પિક્ચર બહુ સુપર છે હો. ત્રીજો ભાગ આવો જ જોઈએ ને, એ સુપર હિટ આવો જ થવો.
હજી ત્રીજો ભાગનું કહે છે. આ બધા ત્રીજા ભાગ ઉપર તૈયાર થઈ ગયા છે, એટલે બહુ કહેવાય ત્રીજો ભાગ અત્યારે સારું કહેવાય. તમને પિક્ચરમાં શું સારું લાગ્યું?
આ લોકો બંગાળીમાં બોલવાના.
Only for Bengal. દેશ બંગાળી આના આના કાનૂન કન્નડ કન્નડ કન્નડ. હાલો બોલો.
પુષ્પરાજ એકદમ
એકદમ ઝક્કાસ.
এক নম্বর পিকচার হয়েছে দাদা, দেখার মতো জবাব নেই। আমরা কলকাতা থেকে এখানে এসেছি। ঝুঁকেগা নেই সালা।
અરે કે બોલે, કે બોલે ભાઈ સા બોલે ભાઈ. હા, અચ્છા ભાઈ, સારું સારું.
ઝુકેગા નહીં સાલા.
બહુ છેટેથી પબ્લિક પણ જોવા આવે છે ભાઈ. કાંઈ તમારે બે શબ્દ, કેવું પિક્ચર રહ્યું?
પિક્ચર બહુ હિટ ગયું, બહુ સારું હતું. પુષ્પા 3 પાછું રિલીઝ થવું જોઈએ.
તમને પુષ્પા 3 માંથી કે 3 તો આવે ત્યારે આવે, પણ પુષ્પા 2 માં જ તમે શું એવું લાગ્યું કે આ મજા આવી ગઈ?
બધી સ્ટોરી મજા આવી ગઈ. એક એક લવ સ્ટોરી છે અને ફાઇટિંગ છે.
હા હા, તો તમારે લવ સ્ટોરી પર જવું છે, ફાઇટિંગ પર જવું છે?
બે બાજુ.
બે બાજુ.
બે બાજુ.
તો એવો એક એવો ડાયલોગ તમને યાદ રહી ગયો પુષ્પા 3 આ 2 નું આપણે?
ઝુકને કા નહીં.
હા, ઝુકને કા નહીં. બઢિયા બઢિયા ભાઈ, કાફી સારું છે અત્યારે રિસ્પોન્સ પુષ્પાનું.
બસ બસ. પુષ્પા, આ અમારે પુષ્પા 2 છે અને 3 એનું આવવાનું છે. હે, આ 3 છે, આ 3 છે, 2 અત્યારે પૂરું છે, આ 3માં આવશે ભાઈ.
મારો રોલ આવશે.
કેમ છે? જો અમારા આવી ગયા છે ખંભાળિયાના વડીલ. હવે આપણે એને પૂછવું, તમને પુષ્પા 2 કેવું લાગ્યું?
સારું છે મૂવી, એકવાર જોવાય.
મૂવી સારું છે, એકવાર જોવાય.
હા.
અરે એકવાર નહીં, આપણે ભાઈ બાર બાર જોવાનું કઈ એવું છે તમને કે બાર બાર જોવાય?
ના ના, એકવાર જોવાય, એકવાર.
એકવાર. હા, કાંઈ વાંધો નહીં. આપણા વડીલને એવું લાગ્યું છે એકવાર જોવાય તો એકવાર આપણે જોશું અને મજા આવી. એમાં તમને કોઈ ડાયલોગ યાદ રહી ગયો એવું?
ના ના, કાંઈ યાદ નથી રહ્યો, નથી રહ્યો.
હા, તો મને લાગે અંદર સિનેમામાં સુઈ ગયા એવું લાગે છે.
ઝુકેગા નહીં સાલા. ચાલો.
ઠીક છે. ઓ, આમાં હું અહીંથી આવી ગયો ને અહીંયા અમારા રાજુભાઈ જે અહીંયા આપણે જે સિનેમા છે એમાં ટિકિટનું કામ કરે છે અને બહુ અત્યારે એનું આ સિનેમા ફૂલ હાલી ગયું છે ને રાજુભાઈ બહુ અત્યારે ફોર્મમાં છે.
ફોર્મમાં એટલે બે ગોરા ડબલો વગડે, આમ વિજય સિનેમા ડબલો વગડે, ભગાભાઈ ચા વાળાની ચા બનાવે છે.
હા, ઠીક છે. તો આજનો શો આપણે સારો હતો, આપણે ડૉક્ટરભાઈ આપણા ભેગા છે.
બહુ મજા આવી.
હવે એ આપણે આ કેવું પુષ્પા 3 5 6 7 શું હતું? તું હા, તને પૂછ.
મને પૂછને ગઠિયા અહીંયા મને ઝુકેગા નહીં.
આ ઝુકેગા નહીં, આ ઝુકેગા નહીં, મેં મારૂંગા ઇતના. હવે તમે આ પિક્ચર કેવું લાગ્યું? શું છે?
બહુ સરસ લાગ્યું આ પિક્ચર, ખંભાળિયામાં જોવા મળ્યું,
હે ઢીંગલી જોરદાર. હે
ખંભાળિયામાં જોવા મળ્યું એટલે આપણે બહુ મજા કરે.
આનંદ, ફેમિલી સાથે જોવા જેવું છે.
ફેમિલી સાથે, બસ ફેમિલી સાથે જો પિક્ચર ફેમિલી સાથે જોવા જેવું છે એવું બધા કહે છે.
હા.
અને ડૉક્ટર સાહેબ અમારા કહેતા હોય એટલે ફાઇનલ હોય, રાજુભાઈનું સાંભળાય નહીં. આમાં હું કહીએ કાંઈ નક્કી ન મળે.
ડોક્ટર સાહેબ, મારો પિક્ચર જોયો?
ઠીક છે, હાલો, ઓકે. હવે આપણે આગળ મહેમાનના મળીએ.
કુલી નંબર 1.
આ છે અમારા સંજયભાઈ અને સરપંચ હતા આગળ, એના બાપુ હરિભાઈ જે હમણાં દેહાંત થયો છે, એનો બહુ અમારા દુઃખની વાત છે આ. અને આ સિનેમા એનું છે, તો આજે આપણે એને યાદ કરવું પડે. હરિભાઈ જેવા તો માણસ અમને હવે મળે જ નહીં. એના સુપુત્ર આપણે આજ સંજયભાઈ છે, એ આપણે એના મોઢા બે શબ્દ સાંભળીએ કે શું કહે છે. આપણે આજના શો વિશે કહો તમે ખાલી.
અત્યારના ગઢિયાભાઈ, લંબુભાઈ ને munabhaigoldan બાબા મારા. ગમે એટલી વાત કરીએ એટલું છે ભાઈ. મેં મારી જિંદગીમાં લંબુભાઈ છેલ્લા 12-13 વર્ષ થયા, પહેલી વાર એક વર્ષ બધા શો હાઉસફુલ છે. ના, 12-13 વર્ષે કોઈ હાઉસફુલ નતા હતા, બધા શો એક શો હોય લાસ્ટ છેલ્લો શો, આજ બધા શો હાઉસફુલ છે. પિક્ચર બહુ સારું છે.
અને આપણે સંજયભાઈને આજ હેરાન કર્યા કે નકર આજ બોલતા નહોતા,
લંબુભાઈ હું છું.
અને આ બોલે નહીં કેમ કે આજે બહુ મોટી ઘટના એના પર વીતી છે. પણ આપણે ભગવાનની સાક્ષી, આપણે ભગવાન જે કરે એમાં જ આપણે ચાલવાનું છે, એટલે કાંઈ એનું આપણે કહી ના શકીએ. પણ આજે આપણે વચ્ચે બે શબ્દો બોલ્યા તે બદલ આભાર છે સંજયભાઈનો. અને આ સિનેમા જે આપણે વિજય સિનેમા કહીએ છીએ, જે એના ઓનર આપણે સંજયભાઈ છે.
વિજય સિનેમા જામ ખંભાળિયા.
એટલે તમે અહીંયા આવો અને આવશ્યક જોવા જેવો લાવો છે. અંદર સીટિંગનું પણ કામકાજ બહુ સારું છે, તો એકવાર તમે અવશ્ય અહીંયા આવો ને પિક્ચર જોવો. એવી ખંભાળિયાઓ અને 84 ગામ આપણે લાગુ પડે, એને બધાને વિનંતી છે કે મજા આવી જશે. 112, 112 કરી નાખો, રાજુભાઈ કહે તો 112, એટલે બધાને આવા વિનંતી છે.
રાજુભાઈ
લાગે લાગે.